ઉતરી ગયા. હા, અને અહીંયા હવે ખેતરમાં જઈએ. જોલો મિત્રો, હા, કોકનો ટેમ્પો અહીંયા પડ્યો હો, પાણી ચાલુ હોય, ગમે તે કોક ખાતર લઈને આવ્યો. જો મારી જો અમે તો ખેતરમાં આવેલા ને કૂદેલા. જો અમારા મેડમને ત્યાં ઝેડું આખું કરવું પડ્યું, તાણે મેં તો ઝેડું આખું કરી નહીં આવો પડશે, ઝેડો વાળમાં જ પડશે આ રીએ નકર.
હા, ગાડી પર આ લઈ લો.
જે અમારા મેડમે આવી એક તો નહીં વાળમાં વાળમાં પડતી નહીં. બસ બસ નાનો કે બોલ આવશે પેલા એ શેડું થઈ જાય મોટું, બસ વાખવાનું હો.
તે લઈ
આવો જો કોકદાર ખેતરમાં આવો જોવા એટલે આવશે. શું મિત્રો, આ શું આવ્યું? અમને લચકો આવ્યો.
હજુ ભરાય.
હા, એક વાયુ જો શું થયું? જો મેડમ, અમારા મેડમ ભરી રહ્યા. જો મિતલું જોવા દે, જોવા દે મિતલું, ભરવાની જોઉં. જો ભરવાની, આ ભરવાની આવે જોઈ લે. વાળ કોઈ હ ને એક ચડ્યું પણ નહીં આવી એ. મિત્રો, આ ખેતરમાં વાયુ હો, અમારા દાદાનું ખેતર હાર્યું.
પાયો પાયો
એટલે એમાં હારીએ ઈચેડી વાયુ લાગે હ, એવું પાકું નામ તો ખબર નહીં, પણ આ ઝાડ જોઈને એ ખબર પડે હ કે હાર્યું જો હે આ વાયેલું હ.
ઘઉં આયા તો મજા આવી દિવાળી પછી તો. હા, આ બાજુ મળે બહુચરાજી બાજુ હતી પોણા પાણા
પણ ખબર હોય તો કમેન્ટ કરજો. લગભગ તો એને ઈચેડી જ કહેવાય. પારીએ પારીએ ચીકોડી નાખી હ. આવો અમારું ખેતર અહીંયા આવે એના વાળું. જોઈ લો મિત્રો, પાણી ચાલુ હો ખેતરમાં. પેલું બાદ છે કુરાજી, જોઈ લો કેટલું મસ્ત પાણી જાય ને. ગામડાના ખેતરનું વાતાવરણ એટલે તો આખી વસ્તુ જ અલગ. જોઈ લો આ એરંડા હા મિત્રો, પેલી બાજુ પેલા ભાઈ આગા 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 હ. ખેતરમાં પાણી એટલું પોક્યું હોય ને એટલે જો બાજુમાં અમારા ખેતરમાં રેડા હજુ પાવાના.
એ બાજુ જોવો
જો મિત્રો, આ ખેતરની મોજ, આ અમારા ખેતર જો એડા વાયા. આ ખેતરમાં હું કામ કરતો હતો બે વર્ષ પહેલાં. આ ખેતરમાં આવું ને એટલે મને મારું કાળજું કપાઈ જાય, કાળજું.
ઘઉં આયા હતા.
હું ઘઉં વાયા હતા, કપાસ લીધેલો હતો. જોઈ લો તારે એરંડા વાયા હો, મસ્ત પોરા પોરા ગાળે. પણ મસ્ત વસ્તુ, ખેતરની વસ્તુ તો આખી અલગ જ છે. ખેતરમાં કામ કરવાનું, ગામડામાં શરીર હાજુ સારું રહે, કસરત કરવાની જરૂર ના પડે. જોઈ લે એક આ હન, જો આમાં પેલું પોદામાં જીવડા આવે ને પેલું ખાઈ ગયું આ આપણે ખાઈ ગયું ખબર લેબડો, એના જેવું જો આ ખાઈ ગયું એટલે હોય કોક.
હમ ઓ ઈયળ, હા ઈયળ ખાઈ છે.
આ જો એ અડધું પોદું ખાઈ ગયું એ જોઈ જો અડધું પોદું એટલે નહીં એવું બધું કોઈ બહુ સુપર એડા.
આપણે લીમડા આવું ખાઈ ગયું બધા પોદા પોદા.
હા, અહીંયા ઝાડ, અહીંયા ઝાડને ઊભા રહ્યો.
ખાતો ને ભાત,
ઘણા દાડા એટલે થાકે. હું આ જોઈ લો, સીધડો મોટો દહીં ઝાડ, બીજું બધા મોટું દહીં તો ખીજડાનું વૃક્ષ આ રહ્યું.
એ રોટલો શાકનો ખાતા બધા. ભાત લાવશે,
અહીંયા જો અમે નાગપંચમના દાડે અહીંયા શ્રીફળ વેચરીએ હવે ખેતરમાં, આ શીતળાના મૂળામાં દીવોને કરીએ. અને અહીંયા અહીંયા જો આટલે આટલે અમે હે ને અહીંયા આટલો મસ્ત પોણી હોય ચાલુ હોય અને પછી
જય ગોગા બાપા.
ભાત આવો,
ભાત આવે એટલે ટોકનમાં બેઠે બેઠો ખાવાનું મસ્ત ગોળ હોય, અંદર ઘી નાખીને મારી મમ્મી લાવો અને શાક ચૂલામાં ચડેલું આવતું જતું, મીઠું ને હળદર મરચું તોય મીઠું લાગતું હતું.
રોટલા.
બેસી બે ખાતો મજા આવતી અહીંયા ખાવાની.
એક વખત ખાવા આવીએ છીએ તમે તો શિયાળામાં આવીએ, શિયાળામાં
અહીંયા પાણી ચાલુ હોય એવું મસ્ત ખુશનુમા વાતાવરણ હોય, કેવું મજા આવી જાય.
ઊંધિયું બનાવીને આવીએ. બાન કહીશું રોટલા બનાવશું ઊંધિયું.
હવે તમને બતાવું એડા મિત્રો, અંદર આવો, જોઈ લો. હા તો ખેતરનો જોઈ લો, આ આ એડો જુઓ,
પાવે એવા છે.
જો લગભગ આ પાંચસો ગ્રામની આ રીએ માળ હશે. કેટલી આ જો બીજી એક નહીં, બધા સાતલા તમને બતાવું. જો આ આ ખેતરની તાકાત છે, આ ખેતરની આ જમીન એવી સારી, હા આ જમીન એવી સારી, એની તાકાત છે તમને. જો આ બીજો એડો એક કિલોની માળ હશે, દરેકમાં દેખાય.
પછી
જો કેટલી છે જો તમે,
કરોડની મિલકત હતો.
એક હાથ કરતે ઊંચી છે આટલી. જો બીજી માળ બતાવો, એવું ના થાય કે હારી બતાવો. જો દોઢ હાથની હા ને ઉપર માળ આ રહી છે, જોઈ લો દોઢ હાથની. આ જો કેટલી જોઈ ને ખેતર, આ ખેતર તો હોનું હોનું રાડી ના પણ હવે મારું શરીર કામ કરતું નહીં અને મજબૂર હોય આવું ને એટલે મારા ઓખોમાં હોવાઈ જાય એવું થઈ જાય કે આ ખેતરમાં હું કામ કરતો.
બે હાથ
જો શેટા શેટા એક જ એડો હોય મિત્રો, જો તમને બતાવો, આ એડો એક જ છે. જો એના ડાર કેટલા ફોટો જુઓ તમે, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ ને અગિયાર. એક છોડ હોય એનો અગિયાર ડારા ફૂટે એટલે ચેલી માળો આવે એક છોડનો અગિયાર માળો આવે.
એક મળ મળ.
હા, એટલે એટલો એનો વિકાસ થયો કહેવાય દરેક છોડને. એવું નહીં કે એક છોડ, જો જો આ આ જો આ એક જ છે ને છોડ, નીચે બતાય મૂળમ.
હમ.
જો ચેલા એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર અને પંદર ડારો.
અરે એવાના અંદર.
એટલે જો દરેક છોડને એવું હો, જો લગભગ ડારો પડ્યો હોય પણ આટલા છે. હા, મોસળું મોસળું ઉપર આ તો હજુ વચ્ચે પાણી કંઈ પાયું નહીં, હવે પાણી પાશે ને એટલે વચ્ચે જબરજસ્ત. હા મેડમ, તમારે કોઈ કહેવું નહીં? લો પાણી પાવું હોય તમે કામ કરતા હોય.
તમ જગ્યા થઈ
અમારા મેડમ આ ખેતરમાં ઘઉંમાં ખાતર નાખતું નહીં,
શિયાળામાં તો ઠંડો ઠંડો પવન ખેતરને
પણ હવે તકલીફ થઈ જાય ને એટલે મને
મસ્ત.
રાતે ઊંઘ નહીં આવતી, ખેતર યાદ આવી જાય ને એટલે મને નિશાસો પડી જાય. પણ ભાગમાં આલ્યું ભાઈએ, સારું હ, સારું આવ્યું હ.
હમ
ચલો તો પેલ બાદ બીજા ખેતરમાં બતાવીએ તો સ્ટોપ પર. જો આ હે ને આ બીજું ખેતર
કાકા.
અમારા કાકાનું ખેતર, રણછોડ કાકાનું. આ એમનું ખેતર, બાજુમાં અમારું, બે હગા ભાઈ, બાજુમાં દાદા એ અમારા પપ્પાના કાકા.
આગળ દાદા.
પેલું પાણી ચાલુ હોય ને તમને બતાવી દઉં, એમાં એડા બધા એમાં એડા જ છે. પેલા ખેતરમાં ખાલી એમને ચેન્જ કર્યું, અડધા એડા અડધો ઈછેડી વાવી. હા, પણ જો આમાં દર વર્ષે એડા વાવે ને એટલે આવું થાય. જો આ શેણા શેણા બોટવા જેવા થાય. થોડું ખેતરમાં બાર મહિને ચેન્જ કરવું પડે. આ વર્ષે એડા વાવે ને તો આવતા વર્ષે કપાસ કરવો પડે, તો બીજું કંઈક કરવું પડે. દર વર્ષે એડા ને એડા વાવે. જેમ આપણે રોજે રોજ બટાકાનું શાક કરીએ છીએ અફખી જાય એમ એવું થાય. અને જમીનમાં થોડું ચેન્જ કરવું પડે. પણ ભાગ્યવાને છે એવું કે એમને સસ્તું પડે ને સારું, મહેનત ઓછી થાય, એ રહ્યું વાવી જાય ને કરે જાય. તરસ લાગે, ગરમી પડી, છેલ્લા સાડા બાર એક વાગે
એક વાર
પાણી રાખવું પડે. આ એડા હારા હા, પણ આ ટોપ છે. હવે ટાઈમે ખાતર નાખી અને પઈ જાય સરસ છે. આવો ઘરે સીધા સોયડે બેસી. જો લુગડા આવો ત્યાં કલર જો આ જોઈને ખેડૂત ખેડૂતને આવું બધું હોય. પછી હું તો આવતો એટલે કોઈ જોતો જ નહીં લુગડો બોગડો, પણ કોમ દિલથી કરતો અને સારું થતું અને હું મહેનત કરતો ને મને મજા આવતી, ગમતું. અત્યારે શરીર બગડ્યું, પણ મારો રોમાપીર ભગવાન માતાજી મટાડી દે એટલે ફરીથી બહુ ખેતી કરવાનું ચાલુ કરું.
શિયાળામાં આવી જાવ, શિયાળામાં
હો, આ કોમ કરી એટલે વસ્તુ આખું અલગ હતું. જો ખેતરો કેટલું એ રામદેવ ભગવાન, થાચ્યો
કપડા કેવા કરે.
બેઠો ભાઈ થાક. સીધડાનો સોયડો હો.
તુરા કાકા ભાત આવે તું ભાત આવે
આ એરંડા હા, અને થાકીને આવ્યો ને બેઠા હોય ને ઠંડુ પાણી હોય માટલાનું અને પીવો.
ખાઈ ચાલ. હાચી
ખેતરમાં એક બાદ પાણી ભીજાઈ જતું હોય.
આ જોવાય એરંડા.
ખેતરની મોજ છે આખી અલગ આવે હોય. જોવાનું જ ના માટીમાં તો ખેડૂતના છોકરા આપણે માટી મજા આવે. જ્યાં લુકડો હાચવે હાચવીને તો એને તો હે ને કંચેરી એટલે સાફ થઈ જાય. આપણે ખેડૂતના દીકરા છીએ ભાઈ. હવે પાણી આવો પેલા બાદ કેનાલનું હો બાટલો ભરી લઈએ, થોડું પાણી પીને લઈને હ મેં કરીએ પેલા ખેતર જઈએ જ વળી એડા હોય તો બતાવીને. તાપ તો લાગ્યો હો, રાયડો વાયો હીકળ.
આમાં ગરમી લાગે, ગરમી વાળા નહીં કરે.
અમારે મેડમ ના પડે, મેડમનું પૂછો જવું.
હમ ગરમી લાગે હવે તો.
ચમ મમ્મી ના પાડે? એવું.
લો અમારે મેડમ તો કે અમારે મેડમ કે ગરમી લાગો હોય. બે ખેતરો આગું હોય, રાયડો હોય, ગાડીમાં જવાનો રોડ પર પણ ના પાડે. હા,
અમે રાયડો આટલો થયો હશે
કશો વાંધો, ગાડીમાં બેસી અને બમકાઈ મારીએ સીધા મહેસાણા.
મહેસાણા.
તો ધરતી માતા ઘણું ઘણું હાલો એવી
પ્રાર્થના.
અને આ જૂના જમાનાનું આને કુંડી કહેવાય. બોરમાં હોય પહેલાં પહેલાં બોરમાંથી આમાં પાણી આવતું.
આપણે એ નતો મોચડો બોધ્યો.
બોર હોય ને તે આમાં આવે, ઉપર ભૂંગળું હોય ઊંચું, અંદર જોવાનું અંદર કોઈ પડે નહીં કે ઉપર પાણી ના ઉભરાય એટલે.
હમ.
અને અહીંયા હા ને બમફણિયું કહેવાય, પેલું મેલેલું હોય ડૂચો, એટલે અહીંથી સીધું પાણી ખેતરમાં આવ્યું હતું. જો લો બતાવીશું તો જો અંદર બે હો, એક બંધ કરે એટલે આગળ પાણી જાય ને એક ચાલુ કરે એટલે આમ જાય, જેને ના જોઈને ખબર.
મત હશે ને તો ગણેશ પાન મત કઈ
હા જો આમાં જોઈ લો, આમાં બે ભાગ બે ભાગ હા ને, એક ભાગ આ બાદ બંધ કરે ને ડૂચો મારે એટલે આગળના ખેતર બીજી કુંડી પાણી જાય, અને આગળની કુંડી ડૂચો મારો હોય લેવું હોય એટલે આગળની કુંડી ડૂચો મારો એટલે પાણી હોય કણ ચાલુ થાય. એટલે આ કુંડી જોઈ લો, આ કુંડી હતી, અહીંયા ડૂચો હતો, અહીંયા ડૂચો હતો અને અહીંયા તો એટલે આમ પાણી જવા દેવાનું હોય ચાલુ કરો, તો હવે બંધ કરો પછી હોય જાય. પછી અત્યારે તો કેનાલનું ડાયરેક્ટ જ પાણી આવે. તો બતાવો કેનાલનું પાણી આવે જો નર્મદાનું. આ કુંડી આ તો યાદગારી માટે રાખી જ છે. ચલો મિત્રો, ગરમી જબરજસ્ત છે. કેનાલનું પાણી આવે, નર્મદા કેનાલ, નર્મદા જે એટલે મોદી સરકારે બનાવી ને કચ્છમાં પાણી જાય એ રહ્યું પાણી. તો લોકો નહીં પીતા પણ હું તો પીવું. પણ જો ને ગરમી વસ્તુ અલગ આવે છે. અને કોઈ સાબુની જરૂર ના હોય. જો
પીરે.
આ માટી લઈને ધોઈ દે હાથ ચોખ્ખું. જોઈ લો, સાબુ કરતા ટોપ થઈ ગયા.
આ પીરે એટલે આપણે પાણી વારશે ને, આ પીરે એટલે આપણે વારશે ને,
હે હવે આ પીરે વાહ, જો આ નાખું વારી છો આ પાણી પીવા.
તો આપણે
હા લોકોને હે પીતા, હું પીવું છે ને. જો પેલા પારિયામાં પાણી આવો બતાવો, આવો તમે પાણી ખેતરમાં પીવો. જો જો આ ભાઈ છે ને એક વાગવા આવ્યો. જો આ એક પારીઓ અને બે બે પારીઓમાં પાણી વારી જ્યાં ભાઈ જમવા લગભગ અડધા પૂણા કલાકે પી રહ્યા તો હજી સુખ શાંતિ જમી આવશે ને કોઈની જરૂર જ નહીં, કોઈ ભાત લઈને ના આવે કોઈ નહીં. એક ને એક બે પારી જો આમાં અડધું પાણી જાય અડધું પેલામાં જાય, એટલે પીતું પીતું જાય તો હજી ખાઈને આવતા રહે તો હજી પાણી પી જાય. જોઈ લે બધું સુકાઈ ગયું. જો પાણી કેવું જાય, એ જે ખાતર નાખી પેલા પાણી વાર જો અમારે મીઠલું બરાબરનું તપી ગયું હો, એટલે આ મીઠલું જોઈ લો. હા, મોટું હાથ પગ તો હવે પગ પડ્યા છે.
આ રૂમાલ મૂકી દે પગ.
આવું થાય બેટા, કોઈ દાડો કોમ ના કર્યું.
આય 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 બસ.
જો મમ્મીનો સહારો લઈને કરવું પડે. એ તો અંદર આ તો ખેડૂતના છોકરા ગયા, બધું ના હોય અંદર માટીમાં પડે, પણ આમ પગ ગહી દે ને સીધા પડે એટલે બધું સુકાઈ જાય ને જતું રહે છે ને. જાઓ જાફરા જાફરા વાળ મસ્ત હાથ પગ ધોઈને પછી ખેતરમાં ઠંડો પવન આવે એટલે કેવું આમ આઈસ એસી લાગે, કુદરતી વાતાવરણ હતો, બહુ મજા આવી જાય. કીધું મેં તો બે તો બે તો પાણી પીવા પીવાય પીવાય કશું ના થાય. હા, કેનાલ પાણી એ બાટલો ભરી દે એટલે પી લઈએ.
અહીં આપણે કેના
હા, ખંચે દે. હા, બસ ભરી દે. કેનાલનું છે એ તો ચોખ્ખું ને એસઆઈ બધું હેડી હોય, બધું બિયા ના હોય. અંદર ઢોરોય મરેલા હોય, માણસે મરેલા હોય, મીઠું એ થૂંકી દીધું, અંદર માછલા હોય ને બધું.
એવું બોલે છે ને.
અને પાણી પણ પીવાય બેટા. હું અહીંયા કોમ કરતો આ જ પાણી પીતો.
આ ઓના પર એક રેડ દે એક બાટલો પેલા પર.
આ પાણી ડાયરેક્ટ પી લે, આપણને શરદી થાય રોજ પીએ તો, બીજું કોઈ નહીં પણ સારું.
આ પગ પર રેડ દે એક બાટલો પર.
બસ ભલે હવે નીકળી હાથ તાપના.
હમ.
સરસ સરસ. મિત્રો, હવે ખેતરમાં ઓલરેડી નીકળી ગયા. હા, જો ખેતરનું વાતાવરણ એટલું ટોપ. અને જો અમારી મેડમ હરવા હરવા આવી ગયા. હા, પગમાં મેદી મેલી એવી રીતે હેડી નહીં કે બિચારી, હું એ નહીં હેડી એક તો તાપનો, પણ મજા આવી જાય થોડું ખેતરમાં.
હવ હવ બહુ મજા આવી.
જો હવે નીકળીએ, હવે જઈએ મહેસાણા ગાડીમાં બેસીને, અને પછી ક્યાંક જમવાનો પ્રોગ્રામ પછી કરવાની જરૂર નહીં. તાપનો નાસ્તો કર્યો તો અને ઘરે થોડો નાસ્તો કર્યો, પ્રસાદી લીધી. અને તો હવે ખેતરને બહાર નીકળ્યા.
કઈ રે
છૂટો પેલું શેડું વાગતો હોય છે અંદર, નતો ગાય કોક ઢોર પહેરી જાય ને તો બગડ એ આવશે.
મારી મમ્મી તો આવે તો
બે હગા ભાઈ. પેલા આપણે ઘઉં લઈને આવતા રહે તેમ તો
હા, હવે આવું કર્યું, બંધ કરી
એ મારી મમ્મી જોવા જો. એક તો ચાલુ.
તું આડું કરશે.
ચાલુ હોવાનું ચાર્જિંગ છે પછી સારું કરી દે બેટા. જો મારે છોટું શેડું વાખો. હા, આ પછી હા આ વખડો પડ્યો, શેડું મેલ દે. આ પડ્યું એક દારૂ મેલ દે, બસ બસ મેલ દે. કશું આમું ના કરવાનું, એટલું નાખી જ દેવાનું હોય. જેટલું સાચું એટલું વધારે પેલું થાય, સાચવાનું જ ના હોય. એ મેલ દે ઉપર, નાખી દે, આમ શેડું કરે. હા બસ એમ, બસ એવું આડું કરે એટલે કોઈ ના થાય. તો મિત્રો જય રામદેવપીર. હવે ગાડી લઈને નીકળી જઈએ. જો અમારી ગાડી તો પડી હ ખેતરમાં, મોબાઈલમાં ધૂળ ચોટી ગમે એવું રીતે લાવો, પણ હવે ગાડીમાં બેસી જઈએ.